શ્રી હનુમાન પુરાણ પુષ્પ છન્નું. હનુમાનજીના દેહની કાંતિ તપ્ત સુવર્ણમય છે. તેમનો અંગરાગ સિંદૂર ગણાય છે. તેમનું રક્તચંદન, પુષ્પ અને સિંદૂર વગેરેથી પૂજન કરવામાં આવે છે. એક દિવસની આ ઘટના છે. પ્રાતઃકાળનો સમય છે. હનુમાનજી શૌચ સ્નાનાદિથી પરવારી પ્રભુના દર્શન પૂજન કરી રોજ સવારના નિયમ પ્રમાણે મા જાનકીજીને વંદન કરવા આવ્યા. જાનકીજીનો નિયમ કે હનુમાનજી વંદન કરે પછી પોતાના હાથે તેમને શિરામણ કરાવે. આજે માતાજીને કંઈક મોડું થયું છે. એ હજી સ્નાનાદિથી પરવારીને પરવારીને કુમકુમ સિંદૂર કરતા હતા ત્યાં જ હનુમાનજી પહોંચ્યા. તેમને મા પાસે કશો મા પાસે કશો જ સંકોચ ન રહેતો. તેમણે જોયું કે પોતે વંદન કર્યા ત્યારે માતાજીએ આશીર્વચન તો કહ્યા, પણ તેમનું ધ્યાન તો પોતે શેથીમાં સિંદૂર પૂરતા હતા તેમાં હતું. બાળ બ્રહ્મચારી બજરંગબલીને આ સિંદૂરમાં રસ પડ્યો. તેમણે માતાજીને પૂછ્યું, મા, આપે કપાળમાં કુમકુમનો ટીકો કર્યો એ તો ઠીક, પણ સિંદૂરની ચપટી શેથામાં કેમ નાખી? હનુમાનજીનો નિર્દોષ બાળક જેવો ભોળે ભાવે કરેલો સવાલ સાંભળી માતાજી હસી પડ્યા. પછી નાના બાળકને ફોસલાવતા હોય તેમ તેમણે જવાબ આપ્યો, બેટા, તારા પ્રભુના કલ્યાણની કામનાથી હું આ સિંદૂર લગાવું છું. સિંદૂરથી સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. બધી સોહાગણ સ્ત્રીઓ પોતાના સ્વામી ચિરાયુ રહે તેમ ઈચ્છતી હોય છે. જે આ સિંદૂર લગાવે તેના સ્વામીનું આયુષ્ય વધે છે. આ સિવાય કઈ રીતે હનુમાનને સમજાવવા એ ઘડી પર માતાજીને પણ સૂઝ્યું નહીં. એ હનુમાનજીને શિરામણ કરાવવા રસોઈ ઘર તરફ ગયા, પણ હનુમાનજી તો પોતાની ભૂખ ભૂલી ગયા હતા. એ તરત જ ઉપડ્યા અને રાજભવનમાંથી બજારમાં પહોંચ્યા. એક વાણિયો હજી દુકાન ખોલતો હતો. તેની દુકાનમાં બેઠા. વખારમાં જઈને સિંદૂરનો કોથળો શોધી કાઢ્યો. ઉપાડીને પહોંચી ગયા રાજભવનની અગાસીએ, જ્યાં હનુમાનજીની કાયમી બેઠક હતી ત્યાં. ત્યાં જઈને થેલો ખોલી હનુમાનજીએ બે હાથે પોતાના આખા શરીરે સિંદૂર લપેટ્યો. પોતે બરાબર સિંદૂરમાં રગદોળાઈ ગયા. એ દરમિયાનમાં તો રાજસભાનો સમય પણ થઈ ગયો હતો, એટલે ભગવાન રાજસભામાં જવા નીકળતા હતા. ત્યાં તેમણે હનુમાનજીનું સિંદૂરપુર પૂરી પૂરિત રૂપ જોયું. પ્રભુએ હસીને પૂછ્યું, હનુમાન, આજે તમે સર્વાંગે સિંદૂર કેમ લગાવ્યું છે? સરળ ભાવે હનુમાનજીએ જવાબ આપ્યો, પ્રભુ, આજે જ મને મારી મા જાનકી પાસેથી જાણવા મળ્યું કે સિંદૂર લગાવવાથી પોતાના સ્વામીનું આયુષ્ય વધે છે.
એક નાનકડી ચપટી સિંદૂર માથે લગાવે તેથી આપની આયુષ્ય વૃદ્ધિ થાય, તો હું તો આખા સિંદૂરમય બની ગયો. હવે જરૂર મારા સ્વામીની ઘણી જ આયુ વૃદ્ધિ થશે. હનુમાનજી તો પવનપુત્રનો પ્રેમ ભાવ સમજીને ભાવ વિભોર બની ગયા. હનુમાનજી પ્રભુના ચરણોમાં વંદન કરી રહ્યા છે. પ્રભુનો વરદ હસ્ત તેમના માથે પ્રેમપૂર્વક ફરી રહ્યો છે. પ્રભુએ પ્રેમવશ બની જઈ કહ્યું, આજે મંગળવાર છે. જે કોઈ આજના દિવસે મારા અનન્ય પ્રેમપાત્ર ભક્ત હનુમાનજીને ભક્તિભાવપૂર્વક તેલ અને સિંદૂર ચડાવશે તેમની કામનાઓ પૂર્ણ થશે અને તેના ઉપર હું પ્રસન્ન રહીશ. ગુજરાતમાં પણ મંગળ અને શનિવારે હનુમાનજીને તેલ સિંદૂર ચડાવવાનો રિવાજ છે. સિંદૂર તો હનુમાનજીના આખા શરીરે લગાડાય, પરંતુ તેલ તો તેમના ડાબા પગના ઘૂંટણે જ લગાડાય. લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે દ્રોણાચલ પર્વત લઈને આવતા માર્ગમાં ભરતજીનું બાણ વાગતા હનુમાનજી પૃથ્વી ઉપર પડ્યા ત્યારે તેમના ડાબા પગમાં મચકોડ આવી ગયો હોવાનું કહેવાય છે. તે માટે તેલ ચોળવાનો રિવાજ છે. આયુર્વેદ દ્રષ્ટિએ પણ એ સ્વીકાર્ય છે. પછી તો ભક્તો પોતાની ઉતાવળમાં દૂરથી તેલ રેડે અને હનુમાનજીના આખા શરીરે રેલાય, એ તો આપણી અણસમજ છે. ભોળિયો દાદો તો આવું કાંઈ મન પર લેતો નથી. એ માન અપમાન ન જોતા ભક્તોની ભાવનાઓ જુએ છે અને ભક્તો પર પ્રસન્ન થાય છે.